એક ગુરુના બે શિષ્યો હતા, જેમાં પહેલો શિષ્ય બહુ હોશિયાર અને તેમને નવું શીખવામાં બહુ જ રુચિ રહેતી. તે નવું શીખવા માટે એકદમ તત્પર રહેતો. અને જે બીજો શિષ્ય હતો તે એકદમ એવરેજ શિષ્ય હતો, તેમને નવું શીખવામાં કોઈ રસ નહોતો. એટલે જે જગ્યાએ જાય ત્યાં પેલા શિષ્યના વખાણ અને તેમને બધા જ પૂછતા અને તેમની પાસેથી નવું નવું જ્ઞાન મેળવવા લોકો તત્પર પણ રહેતા. જ્યારે બીજો શિષ્ય હોય તેમને કોઈ પૂછતું પણ નહીં અને તેમને જ્યાં બેઠો હોય ત્યાં ત્યાં બેઠો રહેવા દેતા. એટલે આ જોઈને આ બીજો શિષ્યને બહુ જ ગુસ્સો આવ્યો અને તે પોતાના ગુરુ પાસે ગયો અને પોતાના ગુરુને કહ્યું કે હું તો તમારી તમારી પાસે ઘણા ટાઈમથી જ્ઞાન લઈ રહ્યો છું. આજે પેલો શિષ્ય છે તેના કરતાં તો હું ઘણા સમયથી તમારી પાસેથી જ્ઞાન લઈ રહ્યો છું ને તેના કરતાં ઘણા ટાઈમથી હું તમારો શિષ્ય છું, તેમ છતાં પણ તમે તેને વધારે જ્ઞાન આપ્યું ને મને કેમ ઓછું જ્ઞાન આપ્યું? એટલે શરૂઆતમાં તો ગુરુ કાંઈ બોલ્યા નહીં, પરંતુ ગુરુએ કહ્યું કે તારે તે જાણવું છે તો એ પહેલા હું તને એક કહાની કહું, તે તું ધ્યાન દઈને સાંભળજે. એટલે ગુરુ તેમને કહાની કહેવાનું ચાલુ કરે છે અને કહે છે કે એક વ્યક્તિ એક જંગલમાં જાય છે અને તેમને ખૂબ જ તરસ લાગી હોય છે. થોડે આગળ ચાલે છે એટલે તેમને કૂવો દેખાય છે અને કૂવાની જે પાળી હોય છે તેની ઉપર ડોલ રાખેલી હોય છે, પરંતુ તેમાં દોરી નથી બાંધેલી હોતી. એટલે આ માણસ ત્યાંથી ચાલ્યો જાય છે. થોડી વાર થાય છે એટલે ત્યાં બીજો માણસ આવે છે અને બીજો માણસને પણ ખૂબ જ તરસ લાગી હોય છે. તે આ કૂવા પાસે પહોંચે છે અને જોવે છે તો તે કૂવાની પાળી ઉપર ડોલ રાખેલી હોય છે, પરંતુ દોરી નથી બાંધેલી હોતી. તે આજુબાજુ જોવે છે એટલે ત્યાં આજુબાજુમાં બહુ જ સારું લાંબુ લાંબુ વેલીઓનું ઘાસ ઉગેલું હોય છે, વેલા હોય છે. તો તે નક્કી કરે છે કે આ વેલા જે છે તેમાંથી જ એક દોરી બનાવવાનું નક્કી કરે. એટલે તે બધા જ વેલા તોડે છે ને તેમાંથી એક સુંદર મજાની લાંબી થોડી વાર થાય છે એટલે મસ્ત દોરી બનાવી નાખે છે અને આ દોરીને તે ડોલ ઉપર બાંધે છે ને તે ડોલને કૂવામાં નાખીને તેમાંથી પાણી બહાર કાઢે છે ને તે તેની તરસ છીપાવે છે. એટલે ગુરુ કહે છે કે તો આ બંનેમાંથી વધારે તરસ કોને લાગી હશે? એટલે આ શિષ્ય જે હોય છે તે કહે છે કે જે બીજો માણસ આવ્યો જેણે વેલામાંથી દોરી બનાવી તેને વધારે તરસ લાગી હશે. એટલે ગુરુ કહે છે કે બસ આ જ કહાનીની અંદર તારા સવાલનો જવાબ છુપાયેલો છે. આપણે આ બીજા વ્યક્તિને તરસ વધારે લાગી તે એ માટે જ કહી શકીએ છીએ, કારણ કે તેને પોતાની તરસ છીપાવવા માટે તેમણે પરિશ્રમ કર્યો અને પરિશ્રમ કરીને તેમણે કૂવામાંથી પાણી બહાર કાઢ્યું. તેમ તારા સહપાઠી શિષ્યની અંદર પણ જ્ઞાન મેળવવાની તરસ વધારે છે, જે તારામાં નથી. તેનામાં નોલેજ મેળવવાની મહત્વાકાંક્ષા એટલી બધી છે કે તે તારામાં સહેજે પણ નથી. એટલે આ વાત બીજા શિષ્યની અંદર પણ સમજમાં આવી ગઈ કે આ મારા મારો જે સહપાઠી શિષ્ય છે, મારો મિત્ર છે, તેની અંદર જ્ઞાન મેળવવાની મહત્વાકાંક્ષા વધારે છે જે મારામાં નથી. એટલે તેમણે તરત જ મહેનત ચાલુ કરી દીધી અને જે બીજો શિષ્ય મહેનત કરતો હતો તેના કરતાં પણ તેણે વધારે મહેનત કરી દીધી. એટલે દોસ્તો, જીવનમાં સફળતા મેળવવી છે તો પણ આપણે મહેનતનો સહારો જ લેવો પડશે, તેનો કોઈ શોર્ટકટ નથી. એટલે દોસ્તો, મહેનત જ આપણા સફળતાની ચાવી છે. જેટલી મહેનત આપણે કોઈ પણ ભણવામાં કે ધંધામાં કરશું તેટલી આપણને વહેલી સફળતા મળશે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય અને અમારી ચેનલ પર તમે નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.